હીરાબહેન આજે ખૂબ જ ખુશ હતા, કારણ કે હજુ ગઈકાલે જ તેના પુત્રના લગ્ન એકદમ સુખેથી સંપન્ન થઈ ગયા હતા. એક વર્ષ પહેલાં દીકરીના લગ્ન પણ સરસ રીતે સંપન્ન થયા હતા. દીકરી તેના સાસરીમાં સુખી હતી અને આજે દીકરાના લગ્ન પણ કુશળતાથી સંપન્ન કરીને પોતે જાણે ભાર ઉતરી ગયો હોય એવું મહેસૂસ કરી રહ્યા હતા અને હળવા થઈને બેઠા હતા. ત્યાં જ તેની દીકરી નજીક આવીને બેસે છે અને તે તેના ઘરે જવાની વાત માને કરે છે. દીકરી ગમે એટલા સમયથી પિયર હોય, પરંતુ પિયરથી જ્યારે સાસરે જવાની વાત આવે ત્યારે કોઈ પણ માની આંખમાં આંસુ આવી જાય. હીરાબહેનની આંખમાં પણ આંસુ આવી ગયા અને કહ્યું કે લગ્નમાં તો દોડાદોડી જ કરી છે, ત્રણ ચાર દિવસ આરામ કરી લે, પછી તું તારે તારા સાસરીમાં જજે. હીરાબેન રડવાનું રોકી ન શક્યા, પણ દીકરીએ કહ્યું કે ના મમ્મી, હવે મારે ત્યાં જવું પડે, ત્યાં પણ મારી જવાબદારી છે અને એ લોકોએ આટલા દિવસ તો ચલાવ્યું, હવે હું આજે મારા ઘરે જઈશ. એમ કહીને હીરાબેનના હાથમાં એક કવર આપ્યું અને કહ્યું કે તું એકલી હોય ત્યારે આ કવર ખોલીને નિરાંતે વાંચજે અને વિચારજે, અને જો સાચું લાગે તો આનો અમલ પણ કરજે. સાંજે વહુ અને દીકરો બહાર ફરવા માટે ગયા ત્યારે હીરાબેને એ કવર ખોલ્યું અને વાંચવા માંડ્યા. માં, હું ખૂબ જ ખુશ છું કે એક માતામાંથી તમે આજે એક સાસુ પણ બની ગયા. આમ તો મારા લગ્ન પછી પણ સાસુ બની ગયા હતા, પણ એક દીકરીની વિદાય કરીને, પરંતુ આજે તો ઘરમાં એક વહુ લાવીને સાસુ બન્યા છો. આપ એક સારી માં છો અને મને વિશ્વાસ છે કે સારી માતાની સાથે સાથે સારી સાસુ પણ તમે બની રહેશો. તો પણ કેટલીક વાતો એવી હોય છે જે મને કહેવાનું મન થાય છે. મને ખબર હતી કે લગ્ન પહેલાંની તૈયારીમાં હું આ વાતની ચર્ચા એકાંતમાં કરી નહીં શકું, એટલે એક કાગળમાં લખીને આપ્યું છે. હું તમારી એક જ દીકરી છું, એટલે તમે મને બહુ પ્રેમ કરો છો. ઘરની દરેક ખરીદીમાં અત્યાર સુધી તમે મારી પસંદગીની જ ખરીદી કરી છે.
ઘરના પડદા હોય, ચાદર હોય કે ઘરમાં કલર કરવાનો હોય કે પછી સાડી કે દાગીના લેવાના હોય, બધી જ જગ્યાએ મારી જ પસંદગી અને મને ગમતી વસ્તુની જ ખરીદી કરી છે. મારા લગ્ન થયા પછી પણ કંઈ પણ ખરીદી હોય તો પણ મારી રાહ જોવાતી હોય અને હું આવું પછી જ કામ આગળ ચાલે. પરંતુ હવે મારી તમને ખાસ વિનંતી છે કે આ બધી ખરીદીમાં હવે તમે ભાભીની પસંદગીની વસ્તુ ખરીદી કરો. આ ઘરમાં એની પસંદગીનું પણ પૂરેપૂરું માન રાખવામાં આવે. તમે કહો ત્યારે હું તમારી સાથે ખરીદ કરવા આવીશ, તેની ના નથી, પણ બધી પસંદગી તો ભાભીની જ રહેશે. હું ભાભીની બાજુમાં જ રહીશ, કોઈ દિવસ સામે નહીં રહું, કારણ કે હવે આ એનું પણ ઘર છે. જે પોતાના પરિવારને મૂકીને આપણને અને આપણા પરિવારને અપનાવેલ છે, એના સન્માનનું આપણે પૂરું ધ્યાન રાખવું જોઈએ. હું જાણું છું કે હવે હું જે તમને કહેવા જઈ રહી છું તે સાંભળીને તમને પણ આશ્ચર્ય થશે, કારણ કે મેં આ વાત તમને કરી જ નથી. હું છેલ્લા એક વર્ષથી આ બધું જોતી આવી છું કે મારી સાસરીમાં મારી વાતો, મારી ભાવનાઓ કે મારી પસંદગીનું કોઈ મહત્ત્વ જ નથી. ફક્ત મારી બે નણંદો જ ચાલે છે. હું એવા ઘરમાંથી આવી કે જે ઘરમાં કોઈ પણ વાતમાં મારી પસંદગી, મારો વિચાર અને મારું સન્માન સો ટકા રહેતું, અને અહીંયા એવું જરા પણ નથી. જો કે હું કોઈ વાતમાં દખલગીરી પણ કરતી નથી, જેને જેમ કરવું હોય તેમ કરે. પણ માં, મેં પહેલેથી જ એવું વિચાર્યું છે કે મારી ભાભી આવે તેની સાથે આવું કંઈ પણ હું નહીં થવા દઉં. હું જિંદગીમાં આવી નણંદ બનવા માંગતી નથી. હવે તો ઘર એનું પણ છે. ઘરને લગતા દરેક નિર્ણયો લેવાનો હક ભાભીનો પણ છે. મેં અહીંયા જે માન સન્માન નથી મેળવ્યું તે મારી ભાભીને તો મળવું જ જોઈએ. બસ આટલું જ કહેવાનું હતું મમ્મી. તમારી લાડલી દીકરી. પત્ર વાંચતા જ હીરાબેનની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી અને મનમાં ને મનમાં કહે છે, હજી તો હું તને મારી ઢીંગલીની જેમ જ જોઉં છું.
પણ મને અત્યારે ખબર પડી કે આ મારી ઢીંગલી તો એટલી મોટી થઈ ગઈ કે માને પણ આટલી સારી શિખામણ આપી ગઈ અને મારી વહુને ક્યારેય ઓછું ન આવે અને એનું પણ મન એનું પણ માન સન્માન જળવાઈ રહે એમ મનમાં ને મનમાં દીકરી અને વહુને આશીર્વાદ દેતા દેતા સોફા ઉપર જ સૂઈ જાય છે. નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. જય શ્રી કૃષ્ણ.